સત્સંગ છે તો એ નિર્ગુણ નિરાકાર છે, કોઈના અંદર વખાણ નહીં આવે, કોઈ દાખલા દ્રષ્ટાંત કોઈ પણ શાસ્ત્ર અંદર નહીં આવે. સબ શાસ્ત્ર ભીતર નહીં. દેશી ભાષામાં કહીએ તો દેવાયત પંડિતે કહ્યું છે કે ખોટા રે પુસ્તકના ખોટા અને ખોટા કાજીના. જે સુરવીરતા વાળા સંતો થઈ ગયા છે, અગમનો ભેદ જાણવા વાળા, જેમ કે જીવણ સાહેબ, મુરાર સાહેબ, રવિ સાહેબ, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ. તિકમ તનમાં પ્રગટ્યો અંતર ભયો ઉજાસ. તારા શરીરમાં રૂવાટી રૂવાટી અજવાળું છે, હજુ તું બીજાના અજવાળે શું પરપર કરું છું? જેમ આ જગત ઉપર ચંદ્ર અને સૂર્ય ઉગે છે અને એના અજવાળે આખી જગતનો ભૌતિક વ્યવહાર ચાલે છે, પણ આપણા શરીરમાં સૂર્ય અને ચંદ્ર છે એનાથી આ શરીરનો વ્યવહાર ચાલે છે એ આપણને ખબર છે. અને માનો કે આપણે સૂઈ ગયા ઘોર નિંદ્રામાં, ત્યારે ફક્ત પ્રાણવાયુ ચાલે છે. તમારા શરીરની ખબર ઊંઘમાં પ્રાણવાયુ રાખે છે, અને પ્રાણવાયુ છે એટલે આપણા ઘરવાળા રાખીશું, નકર જો પ્રાણવાયુ જતું રહે ને, અને એ પ્રાણવાયુ એક પવન આવે ને એક પવન જાય. એ સૂર્ય અને ચંદ્ર એ આપણા દેહમાં છે. ભૌતિક સૂર્ય ચંદ્ર જગતમાં ઉગે છે, પણ એ ચોપડાની આંખે દેખાય. અને આપણી અંદર જે સૂર્ય ચંદ્ર છે એ આપણા સતગુરુના જ્ઞાન અને એમની દયાથી સમજાય.
ઊંઘ્યા પછી જાગનાર પ્રાણવાયુ છે અને એમાં તમને સપનું આવે. એ સપનું તમને યાદ રહે, તમે તમારા ભાઈબંધને કે કોઈ બેનપણીને સખીને કહો કે આજ તો અમે બજારમાં ફરવા ગયા હતા, આ તો મને કૂતરું હોય થયું, સારું સપનું તો આ બહુ કાઠું છે, બીકવાળું વધારે આવે. એ સપનું તમને આવે છે, એને જે યાદ રાખે છે એનું નામ છે સંતોની ભાષામાં સુરતા. અને સુરતાનો તાર પગના અંગૂઠાથી માંડી લિંગ દ્વાર થઈ, નાભી થઈ, હૃદય કમળમાં થઈ, નાક દ્વારા, આંખો દ્વારા અને દસમા દરવાજા સુધી આ એક તાર લાગેલો છે. જ્યારે આપણે લગ્ન કરીએ ત્યારે ત્રીજા મંગળમાં આપણા પગનો અંગૂઠો ક્ષેત્રપાળને અડાડવામાં આવે. આપણને નહીં ખબર, આપણે તો કન્યાને લઈ જવાની છે, કેટલા જેવો પગ અડાડવો એ અડાડે. આપણે તો કન્યા લઈને જવાની જ ઉતાવળ છે. જેવો ગોણો બસ એ આપણે જો આપણે આપણે બધા માધ્યમોમાંથી પસાર થયેલા છીએ, આપણને બધી ખબર છે. પછી બોલું હું આધ્યાત્મિક, જો હું તમને પહેલથી કહું, મેં તમને પહેલથી કીધું, તમારે તમને પસંદ હોય એવું મારે બોલવાનું છે, મને પસંદ હોય એવું બોલવા દેવું છે કે ભગવાનને ગમે એવું બોલવા દેવું છે? તો હવે તમને પસંદ હોય કોઈ વસ્તુ અત્યારે હલચલ ન કરો, એ તમને પસંદ છે એટલે તમે કરો છો. જો આ ભજનવાણી બધા ગાય છે ને, પણ એમના ભેગું આવે એટલે કહી દઉં, એ ભજનવાણી ગાય છે ને એ લોકોને પસંદ છે એવું ગાય છે કે એને ફાવે છે એવું ગાય છે કે સંતોને ગમે એવું ગાય છે? બોલો, તમે વાણી બોલવા વાળા બોલો, હડો. પણ તમને જે રાગ પસંદ છે ને એ તમે ગાઓ છો. લોકોને પસંદ છે કે ભગવાનને પસંદ છે એ તમે નથી આવડતું. આપણે ગુરુ વગેરે ભેદ કોઈ સમજી ન શકે.